દરરોજ માર્કેટ યાર્ડના બજાર ભાવ જોવા માટે અમારી કિસાન મિત્ર ફેસબુક પેજને ફોલો કરજો, કિસાન મિત્ર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજે જોઈએ શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ગોંડલ, ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ તારીખ અગિયાર બે બે હજાર પચીસને મંગળવાર. ભાવ પ્રતિ વીસ કિલોના છે. ઘઉં લોકવન નીચો ભાવ પાંચસો સિત્તેર, ઊંચો ભાવ સાતસો આડત્રીસ. ઘઉં ટુકડા નીચો ભાવ સાતસો રૂપિયા, ઊંચો ભાવ સાતસો અઠ્યાસી. કપાસ બીટી નીચો ભાવ બારસો એકાવન, ઊંચો ભાવ ચૌદસો એકોતેર. મગફળી ઝીણી નીચો ભાવ સાતસો એકતાલીસ, ઊંચો ભાવ એક હજાર છન્નું. મગફળી જાડી નીચો ભાવ સાતસો એકત્રીસ, ઊંચો ભાવ અગિયારસો એકત્રીસ. સિંગ ફાડિયા નીચો ભાવ આઠસો એકાસી, ઊંચો ભાવ તેરસો એક. એરંડા નીચો ભાવ એક હજાર એકોતેર, ઊંચો ભાવ બારસો એકસઠ. તલ નીચો ભાવ પંદરસો, ઊંચો ભાવ ત્રેવીસો એકાસી. તલ લાલ નીચો ભાવ બાવીસો છોતેર, ઊંચો ભાવ બાવીસો છોતેર. જીરું નીચો ભાવ ત્રેવીસો એકાવન, ઊંચો ભાવ આડત્રીસો એકાણું. ઈસબગુલ નીચો ભાવ પાંચસો રૂપિયા, ઊંચો ભાવ સોળસો એક રૂપિયા. ધાણા નીચો ભાવ આઠસો એક રૂપિયા, ઊંચો ભાવ સોળસો અગિયાર રૂપિયા. ધાણી નીચો ભાવ આઠસો એકાવન રૂપિયા, ઊંચો ભાવ પંદરસો એકાવન રૂપિયા. મરચા નીચો ભાવ ચારસો એક રૂપિયા, ઊંચો ભાવ છત્રીસો એક. લસણ સૂકું નીચો ભાવ ચારસો એક રૂપિયા, ઊંચો ભાવ ચૌદસો એકાણું રૂપિયા. ડુંગળી લાલ નીચો ભાવ એકસો એકાવન રૂપિયા, ઊંચો ભાવ પાંચસો છાસઠ રૂપિયા. ડુંગળી સફેદ નીચો ભાવ એકસો એકાણું રૂપિયા, ઊંચો ભાવ બસો એકોતેર રૂપિયા. બાજરો નીચો ભાવ ચારસો એક રૂપિયા, ઊંચો ભાવ પાંચસો એકવીસ રૂપિયા. જુવાર નીચો ભાવ નવસો એકત્રીસ રૂપિયા, ઊંચો ભાવ નવસો એકાણું રૂપિયા. મકાઈ નીચો ભાવ ચારસો એકોતેર રૂપિયા, ઊંચો ભાવ ચારસો એકોતેર રૂપિયા. મગ નીચો ભાવ અગિયારસો રૂપિયા, ઊંચો ભાવ અઢારસો એકવીસ રૂપિયા. ચણા નીચો ભાવ એક હજાર છત્રીસ રૂપિયા, ઊંચો ભાવ અગિયારસો એકસઠ રૂપિયા. વાલ નીચો ભાવ છસો એકાવન રૂપિયા, ઊંચો ભાવ બારસો એકવીસ રૂપિયા. અડદ નીચો ભાવ અગિયારસો એકસઠ રૂપિયા, ઊંચો ભાવ સોળસો એકતાલીસ રૂપિયા. ચોરા ચોરે નીચો ભાવ છસો એકત્રીસ રૂપિયા, ઊંચો ભાવ બાવીસો રૂપિયા. તુવેર નીચો ભાવ અગિયારસો અગિયાર રૂપિયા, ઊંચો ભાવ પંદરસો એકાવન રૂપિયા. સોયાબીન નીચો ભાવ પાંચસો રૂપિયા, ઊંચો ભાવ સાતસો એકાણું રૂપિયા. રાઈ નીચો ભાવ નવસો એકાણું રૂપિયા, ઊંચો ભાવ બારસો એક રૂપિયા. મેથી નીચો ભાવ છસો એકાણું રૂપિયા, ઊંચો ભાવ અગિયારસો એકસઠ રૂપિયા. અજમા નીચો ભાવ બે હજાર એકવીસ રૂપિયા, ઊંચો ભાવ બે હજાર એકવીસ રૂપિયા. ગોગરી નીચો ભાવ સાતસો સોતેર રૂપિયા, ઊંચો ભાવ નવસો એકત્રીસ રૂપિયા. કાંગ નીચો ભાવ સાતસો એકોતેર રૂપિયા, ઊંચો ભાવ નવસો એકવીસ રૂપિયા.
કાળીજીરી નીચો ભાવ પચીસો એકત્રીસ રૂપિયા, ઊંચો ભાવ પચીસો એકત્રીસ રૂપિયા. વટાણા નીચો ભાવ પચીસો એકસઠ રૂપિયા, ઊંચો ભાવ પચીસો એકસઠ રૂપિયા. સફેદ ચણા નીચો ભાવ અગિયારસો અગિયાર રૂપિયા, ઊંચો ભાવ સોળસો એક રૂપિયા. નવું નવું લસણ નીચો ભાવ નવસો એકતાલીસ રૂપિયા, ઊંચો ભાવ એકવીસો એકવીસ રૂપિયા. નવું જીરું નીચો ભાવ સત્યાવીસો એક રૂપિયા, ઊંચો ભાવ તેતાલીસો એક રૂપિયા. તો આ હતા આજના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તો બજાર ભાવનો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને કોમેન્ટ જરૂર કરજો. જય જવાન, જય કિસાન.